પ્રલય અને નિર્માણ જેની ગોદમાં રમે છે એ છે શિક્ષક. સનાતનના સંસ્કાર શીખડાવે એ છે શિક્ષક. જીવનમાં ઉત્સાહ જગાડે એ છે શિક્ષક. જીવનમાં જીતતા દેખાડે એ છે શિક્ષક. સાચા ખોટાનું ભાન કરાવે એ છે શિક્ષક. અજ્ઞાનથી જ્ઞાન તરફ લઈ જાય એ છે શિક્ષક. હિંમત અને ઉર્જા જગાડે એ છે શિક્ષક. હંમેશા સફળ બનાવે એ છે શિક્ષક. શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતા. શિક્ષક સાધારણને પણ અસાધારણ અને ઉચ્ચ બનાવે છે, એ જ શિક્ષક છે. જ્ઞાનથી જ્ઞાનની ચાવી છે શિક્ષક. નાના ભૂલકાઓનું ભાવિ છે શિક્ષક. જગદંબ. અનુભવ અને જ્ઞાનથી જીવાડે શિક્ષક. રમાડે, હસાડે અને જીતાડે શિક્ષક. આચાર્ય બની યુદ્ધ જીતાડે એ શિક્ષક. આચાર્ય ચાણક્ય બનાવીને રાજ કરાવે એ શિક્ષક. યુદ્ધ રોકી શકે એ છે શિક્ષક અને અધર્મ સામે યુદ્ધ જીતાડી શકે એ છે શિક્ષક. મહર્ષિ વાલ્મીકી, મહર્ષિ વશિષ્ઠ, મહર્ષિ સાંદીપની અને ભગવાન પરશુરામ જેવા ગુરુઓ છે સાચા શિક્ષક. માતા પિતા જ છે સર્વશ્રેષ્ઠ શિક્ષક. શીખડાવે એ શિક્ષક અને ખરા ખોટાને મઠારે એ શિક્ષક. પ્રાપ્તિ માટે ઉત્સાહ જગાડે એ શિક્ષક. વિદ્યા પ્રાપ્તિના જ્ઞાનાર્થે હર હંમેશ હસાવે એ શિક્ષક. જગદંબ. વિદ્યાર્થીની સફળતામાં પોતાને સફળ જોવે એ શિક્ષક. વિદ્યાર્થીની હારમાં પોતાને હારેલા જોવે એ શિક્ષક. જ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશમાં લઈ જાય એ છે શિક્ષક. ભય અને ડરને હરાવે એ છે શિક્ષક. ભય અને ડરમાં ઉત્સાહી થઈ ઊભા થતા અને લડતા શીખડાવે એ છે શિક્ષક. જીવનને નિખાલસતા અને રમત ગમત સાથે જીવતા જીવાડે એ શિક્ષક. પ્રસન્નતાનો સાર શિક્ષક. ભયમાં તારણહાર શિક્ષક. માન સન્માન અપાવે એ શિક્ષક. લખતા, વાંચતા, બોલતા શીખડાવે એ શિક્ષક. શિક્ષક દિનના નિમિત્તે મારા તમામ શિક્ષકોને કોટી કોટી પ્રણામ અને મને પણ શિક્ષક બનીને એ અવસર પ્રાપ્ત થયા કે જેમાં મેં મારા વિદ્યાર્થીઓના ઉત્સાહ વધાર્યા, એના માટે પણ ગર્વની લાગણી. જગદંબ.